નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પહેલાં તો તમારા સાથી મિત્રોને લિંક શેર કરી આપો, જેથી કરી બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને આમનો લાભ મળે. બરોબર, ટેલિગ્રામની અંદર આપને લિંક શેર કરી આપી છે. બરોબર, તો ખાસ જોડાયેલા રહેજો. આપણે મહાસંકલ્પ કરીને સિરીઝ આપણે લોન્ચ કરી હતી. એ સિરીઝની અંતર્ગત આપણે ભાગ નવ જોઈ ગયા. આજે વાત કરવી છે ભાગ દસની. ઓકે, આપણે સમાજશાસ્ત્ર વિષયના વિભાગ સી તરફ આગળ વધી રહ્યા છીએ, જેમાં આપણે એકથી પાંચ પ્રકરણ જોઈ ગયા હતા. ચલો, વધારે સમય ના લેતા સીધા આપણે જઈએ આજના આ સેશન તરફ. ચાલો, પ્રકરણ નંબર છ ની વાત કરીએ તો પહેલો પ્રશ્ન એવો છે કે ઓસડ અને જે વિલેમ્બર છે એને જે કરી સંસાર પ્રત્યેનું પ્રક્રિયાનું આખું મોડલ આપ્યું છે, એ મોડલની સમજૂતી આપણે આપવાની છે.
કારણ કે જો શું કીધું કે સંસાર એ દરેક માનવ સમાજની અનિવાર્ય જરૂરિયાત છે વર્તમાન સમયની અંદર, બરોબર છે. કોઈ પણ વ્યક્તિ આજે સમૂહ માધ્યમો સાથે ન જોડાયેલો હોય એ વસ્તુ અશક્ય વસ્તુ છે. ત્યાર પછી શું કીધું છે કે સંસાર વગરના માનવ સમાજની કલ્પના કરવી થોડીક અશક્ય વસ્તુ છે વર્તમાન સમયમાં. અત્યારે હું તમને એવું કહું કે ભાઈ સોશિયલ મીડિયા તમામે તમામ આપણે નેપાલ ઘોડે કરી દઈએ, બરોબર છે. થોડીક યુવા વર્ગ હા ચાલે, એવું નથી કે ભાઈ ન ચાલે. પહેલાના જમાનાની અંદર બધા આપણા લોકો જીવતા જ હતા, લાઇટ વગર જીવતા હતા, બધી વસ્તુ પોસિબલ છે, બરોબર. સંસારની પ્રક્રિયા અનેક સોપાનો પરથી પસાર થાય છે અને આ સોપાનોને સમજવા માટે સરસ મજાનું આપણને અહીંયા એક મોડલ આપ્યું છે, એ મોડલને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. હવે જો એમાં શું કીધું, હવે માનો કે તમે કોઈ પણ વસ્તુ તમે બીજા સુધી પહોંચાડો છો સોશિયલ મીડિયા, મતલબ માધ્યમની વાત કરું તો હવે તમે જે સંદેશ આપો છો એ સંદેશનું શું થતું હોય છે બાળકો? અર્થઘટન થતું હોય છે. શું થતું હોય છે? અર્થઘટન કરીને તમે ફરીને પાછો સંદેશ આપતા હો છો, એ સંદેશાનું પાછું અર્થઘટન થતું હોય છે અને અર્થઘટન કરીને પાછું સંદેશ, મતલબમાં આ સાયકલ સતત ને સતત ને સતત શું રહેતી હોય છે? શરૂ રહેતી હોય છે. અને જે થાય છે ને એને પ્રત્યયન કહેવાય. ઓકે, ચાલો આપને ખ્યાલ આવી ગયો હશે. આગળ વધીએ, બરોબર છે. તો આ હતું એનું જે સંદેશનું જે મોડલ છે એ મોડલની અંદર એટલી વસ્તુ જ આવે છે. ચાલો આગળ વધીએ, જોઈએ શું કહે છે આગળ. જે સમજાય જેવું સમજાય તેવો સંદેશનું આપણે અર્થઘટન કરતા હોઈએ છીએ. જે વસ્તુ આપણને સમજાય એવી વસ્તુની શું કરતા હોય છે? આપણે અર્થઘટન કરતા હોય છે. અર્થઘટન કરીને એ વાત આગળ પહોંચાડતા હોય છે, મતલબમાં આપલે કરતા હોઈએ છીએ. ભારતમાં રેડિયો અને ટેલિવિઝનનું જે પ્રસારણ છે એ કયા મંત્રાલય દ્વારા સંચાલિત છે? ભાઈ ટેલિકાસ્ટ કોના દ્વારા થાય છે તેની વાત કરી છે. તો કે ભાઈ આ આખું છે ને ભારત સરકારના અંતર્ગત જે સૂચના અને પ્રસારણ મંત્રાલય છે એની દ્વારા થતું હોય છે, બરોબર. ચલો હવે ત્યાર પછી આપણે સંસારની વ્યાખ્યા જોવી નથી, બરોબર, કારણ કે બે ઘણા બધા સમાજશાસ્ત્રીઓ વ્યાખ્યા આપી છે, તમે એક વખત જોઈ નાખજો એટલે તમને આરામથી ખબર પડશે, બરોબર છે.
ચાલો આગળ જોઈએ. ડેવિડ બર્ગે પણ એક સંસારનું જે મોડલ આપ્યું છે, એ મોડલની પણ એણે શેમાં શેની વાત કરી છે એના મોડલની અંદર, બરોબર? તો યાદ રાખજો, એસ એમ સી આર ની વાત કરી છે, બરોબર છે. હવે એસ એમ સી શું છે? એ કે જે એસ છે ને એને રિસોર્સ કહેવાય, સોર્સ મતલબમાં શું કહી શકાય છે? સોર્સ. એમ યાની મેસેજ એટલે સંદેશ, અને સી યાની ચેનલ, અને આર મતલબ રિસીવર, બરોબર છે. જો એ જ વસ્તુ અહીંયા સમજાવી છે, જો આપને દેખાતું હશે, બરોબર છે. ચાલો, ત્યાર પછી સંસાર માધ્યમ તરીકે જે ફોટોગ્રાફી છે, ફોટોગ્રાફની સમજૂતી આપણે જોઈ લઈએ ફટાફટ થોડી ઘણી. તો કે ભાઈ ફોટોગ્રાફી જે કેમેરાની શોધ છે, બરોબર છે, એ કે અઢારસો ને અઠ્યાસીમાં અમેરિકાની અંદર જોનાર્ડ ઇસ્ટમેન દ્વારા ખાસ કરીને કોડે કોડક બોક્સ કેમેરાની શોધ થઈ હતી, બરોબર છે. સમય જતા જતા કેમેરાની અંદર રોલ આવ્યો. રોલ દ્વારા આપણે હું હું શું કરવા લાગ્યા કે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફી કરવા લાગ્યા. થોડો સમય ગયો એટલે પછી કલર ફોટો ફોટો કરતા ગયા. આજે વર્તમાન સમયની અંદર સ્માર્ટફોનની અંદર ડિજિટલ કેમેરાની સારી એવી સુવિધાઓ છે. આપણે કોઈ પણ સમયે સમયે કોઈ પ્રસંગોપાત આપણે શું કરતા હોઈએ છીએ? ફોટોગ્રાફી લેતા હોઈએ છીએ યાદ માટે, બરોબર છે. ત્યાર પછી જોઈએ થોડીક આપણે સંસારની કેટલીક લાક્ષણિકતાઓ છે, બરોબર છે. તો અહીંયા છ લાક્ષણિકતાઓ આપી છે. એમાંની પહેલી છે ભાઈ કે સંસાર એક અવિરત ચાલતી એક પ્રક્રિયા છે. કેવી છે? બરોબર છે. પાંચ જોઈએ આપણે. તો બીજી જે છે, બરોબર છે, એને સંસાર દ્વિમાર્ગી પ્રક્રિયા કહેવાય છે. ત્રીજું લાક્ષણિકતાની વાત કરી, સંસાર અને માધ્યમ આવશ્યક છે, બરોબર છે. ચોથું જોઈએ તો સંસાર એક પ્રાકૃતિક ગુણ છે, બરોબર. ત્યાર પછી પાંચમું જોઈએ તો સંસાર એક સામાજિક પ્રક્રિયા છે. છઠ્ઠું જોઈએ તો સંસ્કાર એક વિજ્ઞાન અને કલાની વાત કરી છે, બરોબર. ત્યાર પછી આપણે આગળ વધીએ તો કે પરસ્પર જે સંસાર માધ્યમો છે એ કોને કહેવાય, બરોબર છે, કોને કહેવાય? એ કે ભાઈ પરસ્પરની વાત છે તો શું હોય કે ભાઈ કોઈ વ્યક્તિ હોય કે કોઈ સમૂહ હોય, એકબીજાને પ્રત્યે જે પ્રત્યક્ષ હાજરીમાં જે વાતચીત કરે છે, પ્રેમ કરે છે, હાસ્ય કરે છે, રુદન કરે છે, પોતાની વાત છે અભિવ્યક્ત કરે છે, પોતાના હાવભાવ કે સંકેત દ્વારા રજૂઆત કરે છે, તો આ બધી વસ્તુઓ એમની અંદર આવતી હોય છે.
બરોબર છે. તો કે સમૂહ સંસાર કોને કહેવાય? કે ભાઈ સમૂહ સંસાર માધ્યમો છે. જુઓ કે વિશાળ અને જટિલ માનવ સમુદાય છે આજે, બરોબર. ટેકનોલોજી છે ઘણી બધી, એની મદદથી સંદેશાઓને પહોંચાડવાનું કામ કરતું હોય. દાખલા તરીકે વર્તમાન છે, રેડિયો છે, ટેલિવિઝન છે, કોમ્પ્યુટર છે, મોબાઈલ છે, ઇન્ટરનેટ છે, આ બધી સેવાઓ દ્વારા કામ કરતા હોય છે, બરોબર છે. ત્યાર પછી ડબલ્યુ ડબલ્યુ નો અર્થ શું થાય છે આપણે આગળ જોઈ ગયા છીએ, બરોબર, કે આ એક કોમ્પ્યુટર અને ઇન્ટરનેટ એક સર્વર છે, બરોબર છે, જેમાં શું કરે છે કે ઇન્ટરનેટના દ્વારા દુનિયાભરના હજારો સર્વર ને એક સાથે જોડવાનું કામ કરે છે, જેને વર્લ્ડ વાઇડ વેબ કહેવામાં આવે છે. ઓકે, ચાલો આગળ જોઈએ. ભારતમાં રેડિયો પ્રસારણની સેવા કયા કયા નામે ઓળખવામાં આવે છે? મતલબમાં રેડિયોની શરૂઆત હતી તે અત્યાર સુધીમાં અલગ અલગ નામે આપણે એને ઓળખતા હોઈએ છીએ. તો જુઓ, શરૂઆત આપણે કરીએ તો ઓગણીસો ને ત્રેવીસની અંદર જે મુંબઈની અંદર ક્લબ રેડિયો ખાનગી રીતે શરૂ થયો હતો, બરોબર. ત્યાર પછી ઓગણીસો સત્યાવીસની અંદર મુંબઈ અને કલકત્તા વચ્ચે જે સરકારી ટ્રાન્સમીટર દ્વારા રેડિયોનું પ્રસારણ શરૂ થયું હતું. ઓગણીસો ને ત્રીસની અંદર રેડિયો સ્ટેશન સંચાલિત અને નિયંત્રણ સરકાર દ્વારા કરવામાં આવતું હતું, એટલે એનું નામ કેવું રાખવામાં આવ્યું હતું કે ભારતીય પ્રસાર રાખવામાં આવ્યું હતું, બરોબર. ત્યાર પછી ઓગણીસો ને છત્રીસની અંદર નામ બદલીને ઓલ ઇન્ડિયા રેડિયો કરી નાખવામાં આવ્યું અને ઓગણીસો સત્તાવનથી આપણે તેને આકાશવાણી તરીકે આપણે ઓળખતા છીએ, બરોબર છે. ચાલો આગળ વધીએ. પ્રકરણ નંબર સાત આવી ગયું, બરોબર છે. કે પ્રકરણ નંબર સાત શું કહે છે કે ભાઈ પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. જો આમાં કશું નથી કરવાનું, તમારે બધા નામ જે આંદોલન છે ને એ આંદોલન પહેલા તમારે સમજી લેવાના છે, બરોબર છે. કે અહીંયા પ્રતિરોધાત્મક આંદોલન છે કે ક્યારે ક્યારે એ આંદોલનનો જન્મ થાય કે સમાજમાં જ્યારે સામાજિક પરિવર્તો પરિવર્તનની ગતિ ઝડપી બની હોય, મતલબમાં સમાજમાં પરિવર્તન આવતું જતું હોય આવતું જતું હોય, બરોબર છે. તો ક્યારેક એવું બને એ પરિવર્તનમાં સમાજ ન પહોંચી શકતો હોય, સમાયોજન ન સાધી શકતો હોય. હવે દાખલા તરીકે જુઓ કે વર્તમાન સમયની અંદર આપણા જે પણ રીત રિવાજ માન્યતાઓ છે એની અંદર ઘણું બધું પરિવર્તન આવે છે, તો આ આના કારણે સમાજ ન પહોંચી શકતો હોય અને એના કારણે જે આંદોલન જન્મે છે એને આપણે આ પ્રકારનું આંદોલન કહેતા હોઈએ છીએ. સામાજિક આંદોલનના પ્રકાર કેટલા હોય છે? તો સામાજિક આંદોલનનો શબ્દ આપણે જોઈએ તો કે ભાઈ સામાજિક સંસ્થામાં જે પરિવર્તન આવે છે, બરોબર, એની વાત અહીં કરી છે, બરોબર. સામાજિક આંદોલન કોઈ એક પ્રકારે પ્રકારમાં મૂકવું સરળ નથી ભાઈ. સામાજિક આંદોલનને કોઈ એક પ્રકાર આપવો એ ખોટ અઘરી વસ્તુઓ છે, બરોબર. પણ જોઈએ તો સામાજિક આંદોલનના વાત કરીએ તો ચાર પ્રકારના આંદોલનો છે. કેટલા પ્રકારના આંદોલનો છે? ચાર પ્રકારના. સુધારાવાદી સામાજિક આંદોલન છે, ક્રાંતિકારી સામાજિક આંદોલન છે, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન છે અને વિરોધાત્મક સામાજિક આંદોલન છે. તો કે સામાજિક આંદોલનના લક્ષણો કેવા હોય, કઈ રીતે આપણે કહી શકીએ કે આ આંદોલન સામાજિક આંદોલન છે એવું, બરોબર છે. તો કે ભાઈ એક જ વસ્તુ યાદ રાખવાનું કે સામાજિક આંદોલન છે ને એ સમાજના લાંબા ગાળાની પ્રક્રિયા છે. કેવી છે? બરોબર. અને સામૂહિક લક્ષણ ધરાવે છે. એ ચોક્કસ ધ્યેય સાથે જન્મ થતો હોય છે. મોટાભાગના સામાજિક આંદોલનની અંદર મેં કહ્યું કે ચોક્કસ પ્રકારની વિચારશ્રેણીથી પ્રેરિત હોય, કોઈની વિચારશ્રેણીથી જ આનો જન્મ થતો હોય છે. એક અભિમુખતા વ્યક્ત કરે છે, બરોબર છે. મોટાભાગના સામાજિક આંદોલનો વ્યક્તિ કે વ્યક્તિ ચોક્કસ પ્રકારનું એની અંદર તાદાત તાદાત્મય જોવા મળતું હોય છે. આગળ વધીએ. સમા દરેક સમાજી સામાજિક આંદોલન પોતાની માંગણીને પહોંચી વળવા માટે ચોક્કસ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરતા હોય છે, બરોબર છે. ત્યાર પછી સામાજિક આંદોલનની અસરો જોઈએ, બરોબર છે. તો કે ભાઈ સામાજિક આંદોલનની અસરો કેટલી થતી હોય છે, બરોબર? તો કે છ અસરો થતી હોય છે. કેવી અસરો થતી હોય છે? છ અસરો. જો પરિવર્તનની પ્રક્રિયા કેવી બને છે? ઝડપી બને છે, લોકોમાં સભાનતા આવે છે, નવી નેતાગીરી ઊભી થાય છે, સમાજની અંદર નવા વિચારોનો વિકાસ થાય છે. પછી ખાસ કરીને જે સમસ્યા છે એનો વૈકલ્પિક ઉપાય શું છે એના માટેની વાતચીત થાય છે અને સમાજ બદલાવવામાં પણ આનો ઉપયોગ થતો હોય છે. પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન આપણે જોઈ ગયા છીએ, એટલે એની ચર્ચા આપણે નથી કરવી. સામાજિક આંદોલન કોને કહેવાય એની પણ આપણે વાત કરી ગયા છીએ. ચલો હવે આવ્યું છે વિરોધાત્મક સામાજિક આંદોલન. તો કે ભાઈ આ આંદોલન એવું છે, હું શું કહે છે, જેમાં કાં તો અસંતોષ હોય, સંપૂર્ણ રીતે શું હોય? અસંતોષ હોય, અને કાં એની એવી માંગણી હોય કે સંપૂર્ણપણે અમારે પરિવર્તન જોતું છે, બરોબર. અને આ આંદોલન જોવા મળતું હોય છે.
ચાલો બાળકો, આગળ વધીએ. વર્તમાન સમયની અંદર સામાજિક આંદોલન શબ્દ કઈ ઘટના સાથે દર્શાવી શકાય છે? તો જો કિસાનની મતલબ આંદોલનને આપણે ચળવળ તરીકે ઓળખીએ છીએ. કિસાનની ચળવળ હોય, ખેત મજૂરોની ચળવળ હોય, યુવાનોની આંદોલન હોય, મજૂરોનું આંદોલન હોય, સ્વતંત્ર આંદોલન હોય, જમીનને લગતું આંદોલન હોય, ગુજરાતમાં કેટલાક નવનિર્માણ થાય થતા આંદોલનો હોય છે. આ બધી વસ્તુઓ આપણે એમાં જોતા હોઈએ છીએ. ચલો, સુધારવાદી સામાજિક આંદોલન કયું કાર્ય કરે છે? તો કે ભાઈ એક જ વસ્તુ કરે છે. શું? કે ભાઈ જે સમાજના સભ્યોની જે પરંપરાઓ અને જે માન્યતાઓ છે, કર્મકાંડ છે, વલણો છે, જીવનની પદ્ધતિ છે, એમાં પરિવર્તન લાવવાનું કામ કરતા હોય છે. ભારતમાં સંદર્ભે ક્રાંતિકારી સામાજિક આંદોલનના ઉદાહરણો આપો. બરોબર છે. તો કે ભાઈ શ્વેત ક્રાંતિ છે, ભૂદાન છે, ગ્રામ્યદાન છે, સંપત્તિદાન છે, આ બધાને આપણે ક્રાંતિકારી આંદોલન કહી શકીએ છીએ. ચાલો, ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રકરણ નંબર આઠ છે, વૈદિક સમયમાં ભારતમાં પંચાયતનું સ્વરૂપ કેવા પ્રકારનું હતું? તો કે ભાઈ રામાયણ હોય કે મહાભારત હોય, એની અંદર જો પંચાયતની રચનાની વાત કરીએ તો એની અંદર પણ આપણને વાત એમાં ઉલ્લેખ જોવા મળે છે. પાંડ્યા હોય, પલ્લવો હોય, એના સમયની અંદર પણ ગ્રામ સભાનો ઉલ્લેખ કર્યો છે. જોકે જુદા જુદા પ્રદેશમાં જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ઘણા સમયની અંદર સભા અથવા પરિષદ તેનું સંચાલન મુખી કરતા હોય છે. આવી બધી વાતો આપણને પુરાવા રૂપી મળી આવે છે. બ્રિટિશ સરકારે પંચાયતી પંચાયતોને સ્વરૂપ સાથી ફેરવ્યું છે. બરોબર, કે ભાઈ પંચાયતની રચના છે, એનું કાર્ય છે, આ બધી જ વસ્તુમાં એણે પરિવર્તન બ્રિટિશોએ કર્યું છે. બ્રિટિશ સરકારે ખાસ કરીને ભૂમિ વ્યવસ્થા અને મહેસૂલ વ્યવસ્થામાં ખાસ કરીને મોટા પાયામાં પરિવર્તન કર્યું છે. ચાલો, ગ્રામ સેવકનું જે કામગીરી છે એની ટૂંકમાં આપણે અહીંયા સમજૂતી મેળવી લઈએ. ગ્રામ વિકાસ અને પરિવર્તનમાં ખાસ કરીને સહાયક એક વાહક તરીકે કામ કરતા હોય છે. ગ્રામ સેવકને આજે ગ્રામ વિકાસ અધિકારી એટલે કે વિલેજ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે પણ આપણે એને ઓળખતા હોઈએ છીએ. તો એનું કામ શું શું હોય છે? એ કે ભાઈ કૃષિ, શિક્ષણ, સહકાર, પશુપાલન, આરોગ્ય વગેરેમાં ખાસ કરીને ખાતા અધિકારી ગ્રામ વચ્ચે રહીને મધ્યસ્થ રહીને કામગીરી બજાવવી, બરોબર. ગ્રામ ગ્રામ સેવકે નક્કી કરેલી યોજના અને કાર્યક્રમોનો અમલ કરાવવો, ગામડાના લોકોને નવી નવી ચર્ચા કરીને કૃષિ, સિંચાઈ, સહકાર આ બધી મતલબ યોજનાઓની માહિતી આપવી, આ એનું મુખ્ય કાર્ય હોય છે.
ગ્રામ ગ્રામ સેવક ગ્રામજનોની જરૂરિયાતોનો અભ્યાસ કરવા માટે પૂર્ણ રીતે પ્રયત્ન કરે છે. નવા સંશોધનો, નવું જ્ઞાન ગ્રામ ગ્રામજનોને પરિચિત કરાવવા માટે, ગ્રામજનોના જે પ્રશ્નો છે એની સમસ્યા લાવી અને ઉપલી અધિકારીઓને આપવી. પંચાયત છે, સહકારી મંડળીઓ છે, આવી સંસ્થાઓની અંદર ગ્રામ ગ્રામ સભાઓનો ખાસ કરીને ખેતી, પશુપાલન, સહકાર, આરોગ્ય, શિક્ષણ જેવા પ્રશ્નો છે એને પ્રોત્સાહન આપવાનું કામ કરતા હોય છે. ખાતરને લગતા, બિયારણને લગતા, એવા બધા. પંચાયતની વ્યાખ્યા આપી છે, તમે જોઈ લેશો. પંચાયતી રાજનું જે ત્રિસ્તરીય માળખું છે એની વાત કરીએ તો આપણને ખબર જ છે ભાઈ, પંચાયતનું જે તોતેરમો સુધારો થયો, આ તોતેરમા સુધારાની અંદર આ સ્થાન આપવામાં આવ્યું છે. પંચાયતી રાજનું શાસન કેટલા વિભાગમાં વહેંચ્યું? એક ગ્રામીણ સ્તરે વહેંચ્યું, તાલુકા સ્તરે વહેંચ્યું અને જિલ્લા સ્તરે વહેંચ્યું. ગ્રામીણ સ્તરે ગ્રામ પંચાયત કહેવાય, તાલુકા પંચાયત એ તાલુકા પંચાયત કહેવાય, જિલ્લા જિલ્લા એ જિલ્લા પંચાયત કહેવાય છે. બરોબર છે. આમ ગામ, તાલુકો અને જિલ્લો અને મતલબમાં શું કહી શકાય, ગામના ગામ ગામડાનો વહીવટ સંપૂર્ણ રીતે આવી રીતે ત્રિસ્તરીય રીતે થતો હોય છે. તાલુકા પંચાયતમાં સામાજિક સમિતિ સમજાવવાની છે, બરોબર છે. તો આ સમિતિમાં જે સભ્યો સંખ્યા નક્કી થઈ હોય, વધુમાં વધુ પાંચ અથવા તે તેની નિમણૂક કરવાની જવાબદારી તાલુકા પંચાયતની હોય છે. આ સભ્યો પૈકી એક સભ્ય અનુસૂચિત જાત જાતિનો હોય છે, એક મહિલા હોય છે, બરોબર છે. આની અંદર ન્યાય સમિતિ ખાસ કરીને બનાવવાની હોય છે. એની અંદર એક અધ્યક્ષ અધ્યક્ષ તરીકે ચૂંટે છે. ન્યાય સમિતિ અલગ અલગ ભાગમાં જોવા મળે છે. બ્રિટિશ શાસન દરમિયાન પંચાયત અને લોકશાહી કેવા પ્રકારની ન હતી? બરોબર છે. બ્રિટિશ શાસન દરમિયાન નિયમોને અધીન બનાવેલી પંચાયતોની અંદર લોકશાહી ન હતી, કારણ કે મોટા ભાગના સભ્યો સરકાર દ્વારા નક્કી થયેલા હતા. એને ઓછી સત્તા બિચારાને મળતી હતી, એટલે ગ્રામીણ સ્તરે કોઈ ખાસ કરીને વિકાસ નહોતો થઈ શકતો. એમ કહી શકાય કે બ્રિટિશ શાસન એ રોમન ન્યાય પ્રણાલી આધારિત હતું, બરોબર છે, જેના કારણે પંચાયતો ડેવલપ ન થઈ શકી. ગાંધીજીએ શું કીધું છે તમે એક વખત જોઈ લેજો. હવે તાલુકા પંચાયતમાં કયા કયા પ્રકારની સમિતિ કમ્પલસરી ફરજિયાત હોય છે? એક કારોબારી સમિતિ અને એક સામાજિક ન્યાય સમિતિ ફરજિયાત હોય છે. બંધારણમાં રાજનીતિ માર્ગદર્શન સિદ્ધાંતની કલમ નંબર ચાલીસની અંદર પંચાયતને શું કહેવામાં આવે છે? બરોબર છે. તો કે ભાઈ શું કહેવામાં આવે છે? એમ કહેવામાં આવે છે કે રાજ્યમાં પંચાયતની રચના કરવી એ અગ્રસ્તર રહેશે ભાઈ, બરોબર? કે દરેક ગામની અંદર પંચાયત કરવી, પણ એ વસ્તી ધોરણે આધારે હોય. બળવંતરાય મહેતાએ જે સમિતિની ભલામણ કરી છે, બરોબર, એની અંદર શું એણે વાત કરી છે કે ભાઈ બળવંતરાય મહેતા સમિતિએ સમુદાયના વિકાસ કાર્યક્રમ અને સહકારી વહીવટના માળખાને લઈ અને લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિત્વની ભલામણ કરવામાં આવી છે, બરોબર? કે ભાઈ સત્તાનું લોકશાહી ઢબે વિકેન્દ્રીકરણ કરી અને જિલ્લો, તાલુકો અને ગ્રામ કક્ષાએ પોતાના પ્રતિનિધિત્વ લોકો પોતે છૂટે, આવી રીતે ત્રિસ્તરીય નિર્ણય વાત કરી છે. હવે પંચાયતી રાજ સ્થાપવાનો હેતુ, પંચાયતી રાજ સ્થાપનાના કયા હેતુથી કરવામાં આવી છે, બરોબર? ખાસ કરીને વધારે લોકો જોડાય. આપણને ખબર છે ગ્રામ વિકાસ કાર્યક્રમ છે એ નિષ્ફળ જવાના કારણે આખી એક આ પ્રણાલી વિકસી છે. આનો હેતુ શું છે? એ કે ગ્રામીણ સમાજની અંદર નિરક્ષરતા, ગરીબી, બેકારીની સમસ્યાઓ દૂર કરવી, ગ્રામીણ સમાજમાં સામાજિક અને આર્થિક દરજ્જો ઊંચો લઈ જવો, વિકાસની તક પૂરી પાડવી, જરૂરિયાતો સંતોષવા માટે પગલાં પૂરા પાડવા, વાહન વ્યવહારની સુવિધાઓ ઉપલબ્ધ કરવી, આ બધી સૌથી એની અગત્યની ગણવામાં આવે. ત્યાર પછી ગ્રામ પંચાયતમાં આવકના સાધનો, બરોબર છે? તો કે ભાઈ જોઈએ તો લોકફાળો છે, પંચાયત દ્વારા, જિલ્લા પંચાયત દ્વારા, તાલુકા પંચાયત દ્વારા આર્થિક સહાય પણ પૂરી પાડ કરવામાં આવતી હોય છે અને સ્થાનિક લોકો પાસેથી એમ કહેવાય ને કે કરવેરો સામાન્ય રીતે લેતા હોય છે. સમાજશાસ્ત્ર શબ્દમાં બાળ અપરાધની વ્યાખ્યા કોને કહેવાય, બરોબર છે? તો કે ભાઈ બાળ અપરાધની કે અમુક ઉંમર કરતાં નીચી ઉંમરનું કોઈ પણ બાળક હોય, કોઈ કિશોર હોય, સમાજ વિરોધી કોઈ પણ કૃત્ય કરે, બરોબર છે, સ્પષ્ટ રીતે કાયદાથી પ્રતિબંધ ન હોય, બરોબર છે, અને અર્થઘટન કરવા પાછળ જોઈએ તો જે પ્રકારનું વર્તન જોવા મળે એને આપણે બાળ અપરાધ કહેતા હોઈએ છીએ. પ્રોબેશન એટલે શું થાય, બરોબર છે? કે એમ કહેવાય ને કે અજમાયશી મુક્તિ, જ્યારે કોઈ પણ બાળક પ્રથમ વખત ગુનાહિત પ્રવૃત્તિ કરે છે, તેના વર્તન અને બાળ અદાલતની અંદર જ્યાં સુધી સાબિત ન થાય ત્યાં સુધી બાળકને અહીંયા રાખવામાં આવે છે, બરોબર છે.
સમાજ વિરોધી વર્તન કોને કહેવાય? લોકરીતિ, સમાજ મૂલ્યો, ટ્રાફિકના નિયમો ઘડેલા હોય એના કરતાં વિરોધી જે વર્તન કરીએ એ, બરોબર છે. એનોમી કોને કહેવાય? પ્રકરણ નંબર દસ છે, એના પ્રશ્નો તમે એક વખત વાંચી લેજો. તો.